તો ગાઈસ છે ને, ખેમીને કોક કહેવું હતું બ્લોગ વિશે, તો બોલ ખેમી યાર.
જે અમારા વિડીયો જોતા હોય thank you.
હા, જે અમારા વિડીયો જોતા હોય ને એવોને thank you, આભાર. અને તમારી દિવાળી સારી રહે અને શુભ રહે. ચલો, બ્લોગની શરૂઆત કરીએ આગળ. ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દિવાળીની હાર્દિક શુભકામના મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો એસસી ઠાકોર વ્લોગને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો, જેથી કરીને અમારા વિડીયો જોવાની તમને પણ મજા આવે અને અમારા વિડીયો સારા ચાલે તે માટે મેં ભગવાન માતાજીને પ્રાર્થના કરી છે. અને તમારી તબિયત પણ સારી રહે તે માટે તમને ખૂબ ખૂબ અભિનંદન નવી દિવાળીના. અચ્છા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ માતાજી.
તો ગાઈસ, જો અમારે તો પ્રિયા છે ને, વહેલા વહેલા મારા દાદી પાણ જતી રહીશ. તો ગાઈસ છે ને, અત્યારે તો પ્રિયા અમારે વહેલા વહેલા એની દાદી પાણ જતી રહી હતી. કેમ, ગુડ મોર્નિંગ.
Good morning, જય માતાજી.
તો આ તો વહેલા વહેલા પ્રિયાને ઉઠી ગયો છું. ગાઈસ, અશોક તો તમે રમા છે. ગાઈસ, જો અશોકને લબ્બરની દળી બનાવી છે, બતાવીએ લબ્બરની દળી. તો ગાઈસ, જો એ મસાલાનું રબર છે ને, એની તમે વહેલા લાવીને દળી બનાવી દીધી અને પછી દળી રમા ને છે કોઈ. તો ગાઈસ, જો અશોક કુદાલ છે, કુદાસ. તો ગાઈસ, જો એ કેટલી મસ્ત કુદાસ ગાઈસ. મસાલા લબ્બર બધા વેણી લાવીને એને દળી બનાવી દીધી. અમારે પ્રિયા રમા જો ગાઈસ, અને ખેમી ઊભી રહીશ. તમે પ્રિયા રમસ. પછી દળી રમસ. તો ગાઈસ, જો સવાર સવારમાં અમારા ગામડાનું વાતાવરણ કેવું મસ્ત લાગે છે તમે જોવા જીતે. વહેલા વહેલા પંખી આવી ગયો છે ગાઈસ. તો વાતાવરણ કેટલું રમણીય લાગે છે નહીં? તો ગાઈસ છે ને, અમે ચા પાણી કરી અને તૈયાર થઈ ગયા છીએ સવાર સવારમાં. અને અમે ગામડાનો નજારો અને વાતાવરણ બતાવીશું તમને. જો કેટલું મસ્ત લાગે પાછળનું વાતાવરણ, એકદમ ક્લીન અને ચોખ્ખું લાગે ને ગાઈસ, વહેલા વહેલા. તો ગાઈસ છે ને, અમારે તો ગામડામાં તમે તો પંખી આવી ગયો વહેલા વહેલા. તો ગાઈસ, જો કેટલો કલ્યાણ કલ્યાણ તો આવી ગયું ગાઈસ, જો સવાર સવારમાં એ. તો ગાઈસ છે ને, અત્યારે તો અમારે તો આવું વાતાવરણ હોય સવાર સવારનું, કુદરતી નજારો કેટલો મસ્ત અને રમણીય લાગે છે. હવે જો ચકલી કેટલી મસ્ત આવી છે તમે વહેલા. તો ગાઈસ છે ને, સવાર સવારમાં તો અશ્વિન બે જણ મોર્નિંગ પેસી લઈને જાઓ ગાઈસ, ઉષા ઊંઘી રહ્યા છે. ગાઈસ છે ને, જો તે ચકલી આવી જાય પછી તમે ઘર શેડીએ.
ગાઈસ, જોવા તો ખેમી છે અડી શીખા. ખેમી છે જઈ ગાઈસ, ખેમી તો શીખે ચો જઈ, પણ કપી ચાલે આડી. કપી મમ્મી ચાલે આડી ગઈ તો બાટલો ભરસ પોણીમાં. તો ગાઈસ છે ને ખેમી તો શીખર કરે, કેમ એવું કરે?
ઓય વાહન.
એવું છે, વાહન બાંધો ને. હા, તો ગાઈસ, ખેમીને વાહન બાંધો ને તૈયાર થઈ ગયો હશે તામ.
બધું કામ પાલી.
બધું કોમ પાલી. ગાઈસ, જોજે અમારે પ્રિયાન તો કેટલો બધો લુગડો હશે. લુગડો તો ને. તો ગાઈસ, ખેમી છે ને દાળનો વઘાર કરે છે એમ. તો ગાઈસ, ખેમી દાળનો વઘાર કરે છે. દેખો ખેમી દાળ બનાવે છે. તો ગાઈસ, દાળનો વઘાર કરે છે ખેમી. તો શું કરે ખેમી? મરચો વાટે છે તો થોડો વધારે વાટજે મારા માટે. સપૂત બાયણસ લહણનો કર મસ્ત. લહણનો કર દાળ. કેમ કે સર લસણનો વઘાર કરવું કે રાયડાનો કરું? કીધું લસણનો કર, દાળમાં સારું રહે. તો કઈ જો દાળ બની ગઈ છે. તો મારા ગામડાની દેશી ચૂલા પર દાળ બનાવીશ. તો ગાઈસ, છે ને આપણે છે ને દાળ બાળ ખાવાની છે, તે દાળ બની જઈ છે, રોટલા બનશે. તો ગાઈસ, જો કેટલું મસ્ત દાળ બનાવી છે એમ છે ને દાળ બનાવે છે. તે જો દાળ કાઢી અમીને. જો ગાઈસ, અમારે દેશી ચૂલા પર દાળ ગામડામાં ને કેમ કેટલી મસ્ત દાળ બની છે. વઘાર મારી દીધો કે અમીને ડાયરેક્ટ મારી નાખી. તો પેલા વઘારમાં પેલા તૈયાર કરી નાખી. કઈ મારે દાળ પીવાની પાછી?
ના.
દાળ હું પીધા રહું કદી?
શું કરો?
હા.
તમારે તો પાક્કું ભોજન.
પાકું ભોજન, પણ હજી ડુંગળી ફોલું પછી ગોટા બોટા બનાવું. કે જો આ ડુંગળી ફોલીશ.
આ મરચો કાપેલો બે.
અમારા દેશી ચૂલા પર કેમ છે ને દાળ વઘારે છે. જો ને કેમ કે જો ખેમી છે ને દાળ બનાવે છે દેશી ચૂલા પર. પેલો મસાલો નાખ્યો માં લગી નાખજે ગરમ.
બે નશા.
છે ને જો દાળ જો મસ્ત તૈયારી કરી દાળ માટે. તો કઈ આમાં તમતમથી દાળ બનશે નહીં કેમ કઈ મરચો વાટ્યા. તો કઈ છે ને ખેમીને મરચા બરચા વાટી દીધા છે. જો દાળનો વઘાર મારે ડાયરેક્ટ.
અમારા જો ગામડામાં આ રીતના દાળ બનાવે ચૂલા ઉપર, એ દાળ વેડીમાં એ દાળ બની ગઈ. આમ દાળને ઢોકી દેવા ખેમી ને ખેમી એ તો તૈયાર થઈ જશે. તો કઈ દાળ તૈયાર. હા ગાઈસ, અમારી દાળ બાળ તૈયાર થઈ દીધું હોય. જો દાળ કેટલી મસ્ત તૈયાર થઈ જઈશ નહીં કેમી? કાંઈ દાળ મસ્ત બની દીધી ખેમીને. જો કેટલી સુપર હિટ દાળ બનાવીશ. તો અમારા ગામડાની દાળ. તો ગાઈસ, જો અમારા બાજરીના રોટલા કરા ખેમી બે દીધો જો લોટ ગુંદર નહીં. ગાઈસ, જો તવી ઉપર રોટલા થશે બાજરીના. આજ તો ઘેર છે એટલે આખા દાડો વિડીયો જ બનાવી બનાવી કરવાનો ટાઈમ મળે ને કેમ?
હા.
તો ગાઈસ, જો બાજરીના રોટલા બને છે. તે કે થયા?
થેપું ગયો તાણ થેપું કીધું ને. પેલો અવાજ સાંભળું છું, મમ્મી મમ્મી કરે.
તો ગાઈસ, જો ખેમી છે ને આમ રોટલો ગળા મંડી. તો અમારે આ રીતના બાજરીના રોટલા બને ગાઈસ. તો કેટલો મસ્ત બાજરીનો રોટલો બનાવશે નહીં ખેમી? તો ગાઈસ, ગોળ ગોળ મોળ થઈ ગયો ને, કેટલો સરસ અને રમણીય રોટલો બન્યો. જો અમારા ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે, જો એકદમ ક્લીન અને ચોખ્ખું. ગાઈસ, ખેમી રોટલા બનાવે છે. ગાઈસ, પૂરો બની રહે ત્યાં સુધી બતાવું તમને વિડીયો. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો રોટલો બની ગયો.
હા, પેલો પ્રિય બોલાવ.
જો ગાઈસ, સરસ સળીને તૈયાર થઈ ગયો રોટલો બાજરીનો. તો એમાં નાખી દીધો. જો ગાઈસ, નહીં કેમ? તો એમ રોટલો નાખી દીધો કેમી એને મસ્ત રોટલો બની. ગાઈસ, આજ તો ખેમી એકલી એકલી જમવા બેસી જો.
તઈ વેલા ખાલી વાત કરે તો.
ગાઈસ, મારે થોડી ઉતાળે હતી એટલે હું ખાઈને જતો રહ્યો તો, પણ ખેમી એકલી એકલી ખાવા બેઠી. તમને દેખાય છે ને ગાઈસ, જો છે એકલી એકલી બેઠી એકલ મુંડી.
એકર મુંડા તય છો. અરે રમવા દે, બધો પેલા ખાઈ લીધું.
ગાઈઝ, આજ તો જમવા, તો ગાઈઝ, આજ તો જમવામાં પહેલો નંબર આવી ગયો હતો આપણો. તો ગાઈઝ, જો આ બે ભાઈ બુન છે ને, એ કોળા મેં ખુશ, અશોક ને પ્રિયા બે. તો ગાઈઝ, થામ એક મંડે બે જણા. તો ગાઈઝ, જો બે ભાઈ બુન છે ને, એક કોળા મેં ખુશ. તો ગાઈઝ, જો તારે વાતાવરણ જો મસ્ત લાગે, સાંજનું વાતાવરણ જો. સવારનું બતાવીએ છે ને, આજ તો સાંજનું બતાવીએ. ગાઈઝ, જો કેટલું રમણીય અને સુંદર વાતાવરણ લાગે ગાઈઝ, જો. તો ગાઈઝ છે ને, આ પ્રિયા આમાં શું કરસ બે? તો ગાઈઝ, જો પ્રિયા અને કપિમ તો બે રહ્યા, શું લાગે?
પપ્પા.
તો શું કરસ બધા ભેગા થઈ કેમ? હા.
કોઈ નહીં, ચા પીધો ને આપણે લુગડો લાવ્યો તો.
લુગડો તો આપણે શું કર, નંદામાં મરી ગયો છે.
તે પહેરવાનો ના હોય એમનો લુગડો.
હમણાં જ ગાય છે ને, માજી મરી જશે એટલે હમણાં તો હું દિવાળી તો કોઈ મજા નહીં, પણ તોય અમુક પહેરવા માટે લુગડો હતું, એટલા માટે દરજીની જઈએ ને તો લુગડો લાવે છે. એટલે જો પ્રિયા પાણી પીએ છે. તો જો પ્રિયા ને બધા બેસી રહ્યા, શું લાગે? કપી તો જઈને આવ્યો, થાશ્યો છે.
થાક લાગ્યો છે. હેડી થાકી જવાય બાપ.
તે લુગડો પહેરવા નહીં લાવે. તો કઈ જો આમાં લુગડો બધો આવી ગયો છે, જબલો ને એવું.
અસ્તર તો લીલું નાખી સમય.
તો ગાઈસ છે, અમે કેમી બે હેતામ નહીં કેમી ગાય. તો ગાઈસ, અમે બે જણા છીએ ને, અમે હેતામ જઈએ છીએ. તો ગાઈસ, કેમી પાછળ આવે, હું આગળ હેડું નહીં કોઈ કેમી. ગાઈસ, જો કેમી આ પાછળ પાછળ. અશોકની વાટ જરે કેમી. હઈ વિડીયો એટલે બન હતો. તો ગાઈસ છે ને, અમે હેતમ પહોંચી ગયા છીએ અમે. અને અશોક છે ને, અશોક મર્યાદા જો ગાઈસ આ સાઈડે. આ સાઈડ અમે કેમી બે દઈશ નહીં કોઈ કેમ. હેતમ પહોંચી ગયા. અમે હેતમ પહોંચી ગયા છીએ. જો આમાંથી તમે ખાતર ભરી દીધું છે. રેગણે સુકાઈ જઈ. તો ગાઈસ, રેગણે સુકાઈ જઈ. ગાઈસ, ખેમી તો બાણ કાપવા માંડીશ નહીં ખેમી? અશોક રમત તો બાજુમાંથી અમે હેડે. ખેમી તો છે ને બાણ કાપા, કારણ કે ચા મેલા પાણી મેલા માટે અમારે ચૂલા પર બાણ બસ પડે છે. એટલે ગાઈસ છે ને, ખેમી તો બાણ કાપસ. ખેમી તો લીલો નહીં ચોમાનું કાપેલો.
લીલો તો પેલો પડે ને આગળ.
ઓહો, આ બાણ છે ને હવે ના મેલવાનો, થોડો અંદર મેલવાનો.
તો અશોક આમાં રમા કેમી છે ને પાણી કાપા નહીં. ગઈ છે ને, અમારા ખેતરનો નજારો જો કેટલો મસ્ત લાગે છે. અમારા ગામડા જો કેટલો મસ્ત વાતાવરણ લાગે છે. સુપર હિટ વાતાવરણ લાગે છે. જે જો પાછળ કેટલું લીલું છમ લાગે છે, મસ્ત વાતાવરણ. તો ગાઈઝ, અમારે સાંજના થઈ જશે અને અમે છે ને ખેતરમાંની બાન લઈને હેડ્યા. તો ગાઈઝ, જો ખેમી પાછળ પાછળ આવે છે. આ સાઈડ અશોક છે. જો ગાઈઝ, જો ખેમી અશોકનું મું પાછા બાન લઈને ઘેર હેડે નહીં ખેમી? તો ગાઈઝ છે ને, અમે ઘેર હેડે જઈએ અને ખેમીને અશોક બે પાછળ પાછળ આવે છે. તો ગાઈઝ, જો આ મારું ખેતર, પાછળ ખેતર, આ મારા બાનું ખેતર, આમગલું આમાં બાનું છે. તો ગાઈઝ છે ને, આ બે ભાઈનું ખેતર, અમારે ત્યાં પણ એ રીતના વેચણી થયેલી છે તમને. તો જો કેમ છે બાનું પડીને આવે લાકડા. ગાઈઝ છે ને, બળવા નહીં, બાળવા.
બળવા, આ બળવા કે બાળવા?
તો ગાઈઝ, કેમ કે છે બળવા, એને ઉતાળમાં બોલાઈ જાય છે એવું.
બાળવા.
તો ગાઈઝ છે ને, સવારે જ ચા પાણી મેલામાં કારણ ગાઈઝ છે ને, ગેસ અમારે આવ્યો નહીં હજી, નોંધાયો જ ખરો પણ.
પકડા.
હમ.
વડનગર.
શું કહે છે?
વડનગર ચૈતન્ય બંધ.
લાવવાનું છે ને. તો ગાઈઝ જો,
ના બા.
તો ગાઈઝ છે ને, અમે ખેતરમાં ઘેર આવી ગયા ને કેમ?
બાર લઈને આવી ગયો.
તો બાન લઈને અમે બે જણા આવી ગયો, કારણ કે એને બાન લેવાનો તો મારા ઉપર હતા. તો ગાઈઝ, અમે છે ને બે જણા ખેતર ગયો ને ત્યાં આવતો રહ્યો નહીં કેમ? તો આમ બેહો દો હતા.
ભેદો આવી.
હા, તો બેહો દો જતા હે, હું આવું. તો ગાઈઝ છે ને, ખેમી તમે બેહો દોવા જાય છે અને બેહો દો તો વિડીયો તમને બતાવો. ચલો ગાઈઝ, મળી છે ને. અમારે તો આમાં બેહો દોવા ચાલશે ને કેમ? તો ઉષા બેહો દોવા જો ગાઈઝ, બેસવાનું ડોહના કે ને અમારે ધૂણો કર્યો ગાઈઝ. જો ખેમી તો આમાં મોસમ બેરી છે, આમાં ઉષા બેહો દોવા છે અને પછી ઉષા દોરે ને એટલે પછી ખેમી દોવા. જો ધૂણો કરે ને ઉષાનું ફ્રેશ નહીં દેખાતો. તો કે જો ધૂણો કરવાથી છે ને ભેંસનું મચ્છર બચ્છર ના કરડે એટલા માટે. તો કઈ ખેમી તો આમાં બે રહી છે લમણી હાથ દઈ. કેમ વિચારીશ તાણ ખેમી આમ બેહો દોવા એડી નહીં ખેમી? તો જો ખેમી છે ને આમ ભેંસો દોવા. જો પેનું કોણ મેં લીધું અને ખેમી આમ ભેંસ દોઈ ગયા નહીં કેમ કાંઈ? તું આમ બે દોવા નહીં બેસી. જો ખેમી છે ને આમ ભેંસનું કોણ મણ મેં લીધું આમ દોવા બે રહ્યા.
રોડ આવજો મને પેલો આવી લાવ.
હું પેલા એટલા જોઈ આવું.
ચાલે નહીં પડે.
હા હા રે. તો ગાઈસ, અશોકને છે ને જમવા બેસી અશોક ને. અશોક, શું ખાઈશ? દાળ ભાત? હા ગાઈસ, અશોક છે ને દાળ ખાય. કેમ એવું કરીશ?
મરચું બનાવ.
ગાઈસ, છે ને લાલ મરચું બનાવશ ખેમી. હા,
લીધું.
તો ગાઈસ, જો ખેમી છે ને મરચું બનાવે,
લાલ લાલ.
લાલ મરચું ચટણી કીએ નહીં રહીએ. અને આમાં કશુંક જમવા બેઠો છે. મંગુ ફોનમાં વાતો કરે. કેટલી વાર છે કેમી મરચાં?
ગરમ કરું એટલી વાર.
હા, તો પછી બધું લઈને આવજે, ત્યાં સાપરામાં જાઉં છું.
લેતા આવો થોડી દાળ રોટલો એવું.
પ્રિયા ઊંઘી જઈશ એટલે જવું કે ના પછી ભય પડશે.
પણ લઈ જતો વાત. હું લઈ દઉં.
હા, તે લેતો જવું હેઠ. એમી મગ જાય છે બાયના. તો જો ગાઈસ, લાલ મરચું બની ગયું, લસણ બસણ નાખી. તો ફાઇનલી ગાઈસ છે ને આપણે સાસ બસા લઈને તૈયાર થઈ જાય છીએ અને ખેમી આવે એટલે ખાઈ લઈએ. તો ગાઈસ છે ને આપણે સાસ બાસા લઈને તૈયાર થઈ જાય છે. જો ગાઈસ છે ને સાસ લઈ દીધી, કમ્પ્લીટ કરી નાખી. ખાલી ખેમી આવે ને એટલે ખાઈ લઈએ. કઈ તો ખેમી છે ને જમવાનું લઈને આવી. ખેમી હું લાવી?
લાલ ચટણી.
લાલ ચટણી બની હતી તો તઈ બની તૈયાર થઈ હતી અને ખેમી છે ને લઈને આવી હતી. તો ગાઈસ છે ને ખેમી કમ્પ્લીટ બધું લઈને આવી દઈશ. આમ છે ને જમવા બેસીએ. તો લાલ ચટણી અને કઈ જો માં તો પકડ્યું ને સાસે ઢોળવાનું. કઈ છે ને આમ ખેમી પથ્થરનું પાથરે છે જમવા માટે. નહીં ખેમી કોઈ ખેમી છે ને આમ જમવા માટે પાથરનું પાથર. જો અમારે પ્રિયા સાઈડ ઊંઘી જશે ને એટલે અમારે લાવવું પડે ભાઈ.
કપડા.
જો ખેમી સાફા કરી દીધું. તો ગાઈસ, હું, અશોક ને ખેમી જમવા બેસી જઈશ. તો આ લાલ ચટણી લઈને આવી છે ને, લાલ ચટણી ચાલ ખાવાની છે અને દાળ છે ગાઈસ. જો દાળ બનાવી ને અશોક ભાઈ. તો ગાઈસ છે ને અમે જમવા બેસી જઈએ છીએ લાઈન કટર ત્રણ જણો. અશોક ઘરમાં ખાતો ને પણ પાછું બાયણા ખાવા બેઠો કઈ. તો ગાઈસ છે ને અમે જમી બમી બેસી ગયા ને કેમી. તો કેમેરામાં જોઈ કે તો સર અમે જમી રહ્યા. ગાઈસ, જો આટલું મરચું વધી છે સવારે નાસ્તામાં નહીં કેમી?
ખાઈ ગયું બધું.
બધું ખાતો ભગવાન થઈ જાય નહીં ગાઈસ? ઝાડા થઈ જાય તો શું કરવાનું? શરીર બગડે. એટલે જેટલું ખપતું એટલું જ ખવાય ને ગાઈસ.
ખેમી કે બધું મરચું ખાઈ ગયા હતા ગાઈસ. લાલ ચટણી એટલે અમારા ગામડામાં મરચું કી. તો ગાઈસ, લાલ ચટણી સરસ બનાવી હતી. જો ગાઈસ, કેમ કે બે હા.
હું તો બે જ રહું, મારું કહું છું.
કેમ?
વાહન ગઈ પાલી જવાનું.
વાહન ગવત ખરા, પેલા પેલા પાલી દો.
તે બે ત્રણ વાહન શું.
એવું. ગાઈસ, છે ને અમારો બ્લોગ અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. તો ગાઈસ, છે ને કાલ મળીશું નવા વ્લોગમાં. તો ગાઈસ, છે ને અમને સપોર્ટ જેવો કરો છો તેવું કરતા રહેજો. તમારા લોકોનો સારો સપોર્ટ રહે છે. હેપી ધનતેરસ અને હેપી કાળી ચૌદશ કાલે એડવાન્સમાં. તો ગાઈઝ, તો કેમ બોલ.
શું બોલ?
તાર જે બોલવું હોય. નહીં બોલું. તો ગાઈઝ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જે અમારા બ્લોગ જોતા હોય ને, thank you.
Thank you.